Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વાપીના સમાજ સેવક કિરણ રાવલ સમાજ સેવા કરવામાં કોઈ કસર કરતા નથી. દરેકે દરેક પ્રકૃતિની ઋતુ મુજબ પોતાના તરફથી બનતા સમાજ સેવાના કાર્યો કરતા જ રહે છે. આમ સમાજ સેવક કિરણ રાવલ છેલ્લા 8 વર્ષથી નિરંતર મનુષ્ય જીવો માટે તેમજ મૂંગા પશુ પક્ષીઓ માટે સમાજ સેવાના કાર્યો કરતા જ રહે છે. વાપી તેમજ આજુબાજુના વિસ્તારમાં રહેતી જનતા ગત દિવસોમાં જોયું છે. આમ આ વર્ષે પણ આ ગરમીમાં મૂંગા પશુઓને રાહત મળે એ માટે સમાજસેવક કિરણ રાવલે દર વર્ષે જેમ આ વર્ષે પણ એક વિતરણ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં મૂંગા પક્ષીઓ માટે ચકલી ઘર, પક્ષીઓ પાણી પી શકે એ માટે પાણીના બાઉલ તેમજ પક્ષીઓ દાણા ચણી શકે એ માટે બોટલ ડીશોનું વિતરણ કરાયું હતું. આમાં વિતરણનો લાભ વાપીના પક્ષી પ્રેમીઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સમાજ સેવક કિરણ રાવલ દ્વારા આ બાબતે આ વખતે લાકડાના અને પૂઠાના એમ બંને પ્રકારના લગભગ 3850 ચકલી ઘર તેમજ 2600 જેટલા પક્ષીઓ પાણી પી શકે એવા પાણીના બાઉલ તેમજ પક્ષીઓ ચણ ચણવા માટે લગભગ 1300 જેટલા ડીશોનું વિતરણ કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ બે પ્રકારના ચકલી ઘરોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમાં દરેક વસ્તુ વિનામૂલ્યે મફત વાપીની પક્ષી પ્રેમી જનતાને આપવામાં આવ્યો હતો. આ વિતરણ કેમ્પમાં હજારો લોકોએ ભાગ લીધો હતો અને સમાજસેવક કિરણ રાવલે આ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો અને કઈ જગ્યાએ કરવો એ પણ સમજાવ્યું હતું. આમ સમાજ સેવા એ જ પ્રભુ સેવામાં માનનાર કિરણ રાવલ વર્ષમાં 365 દિવસ અવિરત પોતાનાથી બનતી નિસ્વાર્થ સમાજ સેવા કરતા રહે છે.